નર્મદા જિલ્લામાં 5થી 7 ઇંચ વરસાદ પડતા જે નર્મદા જિલ્લાના જંગલો છે એ સોળે કળાએ ખીલી ઉઠ્યા છે અને આ સોળે કળાએ ખીલી ઉઠતા નદી, નાળા, ઝરણા જે છે એ પણ વહેતા થયા છે. તમે જોઈ શકો છો તેમ News18 Gujarati પર એક્સક્લુઝિવ દ્રશ્યો કે નર્મદા પાસે આ માંડણ પાસે આવેલા એક નાનકડો ધોધ છે, જ્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઊભા રહે છે અને ધોધનો નજારો માણે છે. ત્યારે જે આવતા જતા પ્રવાસીઓ છે જે સાપુતારાનો અહેસાસ કરી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ. ક્યાંથી આવ્યા છે અને કેવો અહેસાસ થઈ રહ્યો છે?
અમે નર્મદા જિલ્લાથી આવ્યા છે, રાયશીપલા ગામથી. તો ત્યાં અહીંયા આવીને બહુ સારું લાગ્યું. અહીંયા ઘણો સૌંદર્ય નજારો બહુ જ મસ્ત છે અને આ જે ધોધ પડી રહ્યો છે એમાં અહીંયા રહેવાનું અને અહીંયા મોજ કરવાની બહુ જ મજા આવે છે.
ખાસ અન્ય એક છોકરી સાથે વાત કરીએ. બેટા, ક્યાંથી આવે છે અને ફરવા આવ્યા છો, તો આ સૌંદર્ય કેવું લાગ્યું?
हम लोग महाराष्ट्र से gujarat जा रहे थे। यहाँ की जो लोकेशन हमने देखी, हमें बहुत ही काफ़ी ज़्यादा अच्छी लगी, इसलिए हम लोगों ने रास्ते में रुक कर यहाँ पर फ़ोटोज़ वगैरह खींचने का मन किया हमारा। यहाँ का जो लोकेशन है बहुत ही ज़्यादा सुंदर है। एक बार आप लोग भी आइए, आपको भी बहुत ही ज़्यादा अच्छा लगेगा यहाँ पर।
બિલકુલ, ખાસ કરીને વાત કરીએ તો તમે બાળક સાથે, आप बच्चे के साथ आए तो बच्चे के साथ आपने मैंने देखा कि जो धोध पानी है वहाँ पे आप लेके गए थे, उनका मजा करवाए, कैसा मजा आ रहा है?
क्योंकि मेरे बच्चे के लिए फर्स्ट लोकेशन है, इसलिए मुझे यहाँ पर बहुत अच्छा लगा। इसके हमने वीडियोस लिए, फ़ोटोज़ लिए, इसे कुछ नया नज़ारा देखने को मिला।
બિલકુલ, તમે સાંભળ્યું તેમ અને જોયું તેમ ખાસ કરીને વાત કરીએ તો જે નર્મદા જિલ્લામાં જે ગઈકાલે અને 2 દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ નર્મદા જિલ્લાના જંગલો સોળે કળાએ ખીલી ઉઠ્યા છે, જેને લઈ નદી, નાળા અને ઝરણા છે જે વહેતા થતા પ્રવાસીઓને આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દીપક પટેલ, News18 Gujarati, Narmada. નર્મદા જિલ્લામાં 5થી 7 ઇંચ વરસાદ પડતા જે નર્મદા જિલ્લાના જંગલો છે એ સોળે કળાએ ખીલી ઉઠ્યા છે અને આ સોળે કળાએ ખીલી ઉઠતા નદી, નાળા, ઝરણા જે છે એ પણ વહેતા થયા છે. તમે જોઈ શકો છો તેમ News18 Gujarati પર એક્સક્લુઝિવ દ્રશ્યો કે નર્મદા પાસે આ માંડણ પાસે આવેલા એક નાનકડો ધોધ છે, જ્યાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઊભા રહે છે અને ધોધનો નજારો માણે છે. ત્યારે જે આવતા જતા પ્રવાસીઓ છે જે સાપુતારાનો અહેસાસ કરી રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીએ. ક્યાંથી આવ્યા છે અને કેવો અહેસાસ થઈ રહ્યો છે?
અમે નર્મદા જિલ્લાથી આવ્યા છે, રાયશીપલા ગામથી. તો ત્યાં અહીંયા આવીને બહુ સારું લાગ્યું. અહીંયા ઘણો સૌંદર્ય નજારો બહુ જ મસ્ત છે અને આ જે ધોધ પડી રહ્યો છે એમાં અહીંયા રહેવાનું અને અહીંયા મોજ કરવાની બહુ જ મજા આવે છે.
ખાસ અન્ય એક છોકરી સાથે વાત કરીએ. બેટા, ક્યાંથી આવે છે અને ફરવા આવ્યા છો, તો આ સૌંદર્ય કેવું લાગ્યું?
हम लोग महाराष्ट्र से gujarat जा रहे थे। यहाँ की जो लोकेशन हमने देखी, हमें बहुत ही काफ़ी ज़्यादा अच्छी लगी, इसलिए हम लोगों ने रास्ते में रुक कर यहाँ पर फ़ोटोज़ वगैरह खींचने का मन किया हमारा। यहाँ का जो लोकेशन है बहुत ही ज़्यादा सुंदर है। एक बार आप लोग भी आइए, आपको भी बहुत ही ज़्यादा अच्छा लगेगा यहाँ पर।
બિલકુલ, ખાસ કરીને વાત કરીએ તો તમે બાળક સાથે, आप बच्चे के साथ आए तो बच्चे के साथ आपने मैंने देखा कि जो धोध पानी है वहाँ पे आप लेके गए थे, उनका मजा करवाए, कैसा मजा आ रहा है?
क्योंकि मेरे बच्चे के लिए फर्स्ट लोकेशन है, इसलिए मुझे यहाँ पर बहुत अच्छा लगा। इसके हमने वीडियोज़ लिए, फ़ोटोज़ लिए, इसे कुछ नया नज़ारा देखने को मिला।
બિલકુલ, તમે સાંભળ્યું તેમ અને જોયું તેમ ખાસ કરીને વાત કરીએ તો જે નર્મદા જિલ્લામાં જે ગઈકાલે અને 2 દિવસથી જે સતત વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ નર્મદા જિલ્લાના જંગલો સોળે કળાએ ખીલી ઉઠ્યા છે, જેને લઈ નદી, નાળા અને ઝરણા છે જે વહેતા થતા પ્રવાસીઓને આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દીપક પટેલ, News18 Gujarati, Narmada.